હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણા ન્યૂ શોર્ટ વિડીયોમાં તમારું સ્વાગત છે. લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ. તો આપણે આવી ગયા છે એવી પ્લોટે, બરાબર? અને આપણી ગાડી નવરાવી છે. ચાલો, હું તમને બતાવું. આ આપણી ગાડી છે. આપણે નવરાવી છે ગાડીને, જોવો શેના પાણી પડે. અને આ બધા ગાડી ભરે છે, જોવો, આ રીતે ભરે ગાડીઓ. ગાળ્યું નહીં, ગાળ્યું નહીં. આ રીતે ભરે, જોવો. વાડ સુધી ભરવાની હોય ગાડી. ઓલા ભાઈ સામે ભરે છે, જો. આ રીતે ભરી જ નાખે. અને સામે આપણા મિત્ર છે, જો રહ્યા, જોઈ શકો છો આપ. અને આપણી ગાડી ભરેલી છે અને આપણે ખાલી કરવા જવાનું છે કાળિયા બીડની ટાંકીએ.